નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે આજની વિડીયોમાં વાત થશે વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. વાત છે મહેસાણાની. ત્યારે વાત થશે સુરતમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો છે. આગળ વાત થશે આણંદના ધર્મજ ગામમાં કમળાના કુલ સિત્યાસી કેસ નોંધાયા છે. ત્યારે વાત થશે સ્ટડી કે વર્ક પરમિટ પર કેનેડા ગયેલા લોકો માટે આંચકા જેવા સમાચાર છે. ત્યારે વાત થશે દુપહિયાનું મજેદાર ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે વહેલી સવારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. વાત છે પશ્ચિમ બંગાળની. ત્યારે વાત થશે પાકિસ્તાન મંદિરો પર ખર્ચ કરશે એક અબજ રૂપિયા. આગળ વાત થશે મેગા ડિમોલેશન, શહેજાદ ખાન પઠાણનું નિવેદન સામે આવ્યું છે. વાત છે અમદાવાદ મહાનગરપાલિકાની. ત્યારે આગળ વાત થશે પાકિસ્તાનનું સપનું અત્યારે ચકનાચૂર થયેલું જોવા મળી રહ્યું છે. આગળ વાત થશે સિટી બે હજાર પચીસમાં જોરદાર મેચ રહેવાની છે. ત્યારે વાત થશે નકલી પાન અને આધાર કાર્ડથી વેપારીઓ સાથે મોટી છેતરપિંડી થઈ છે. વાત છે મુંબઈની. ત્યારે આગળ વાત થશે અહીં વીઆઈપી દર્શન ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મહાકુંભ પછી મહાશિવરાત્રી નિમિત્તે વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં ભારે ભીડ થવાની છે, જેને ધ્યાનમાં રાખીને સત્યાવીસ ફેબ્રુઆરી સુધી મંદિરમાં વીઆઈપી દર્શન ઉપર પ્રતિબંધ મુકાયો છે. અહીં પંદર લાખથી વધુ શ્રદ્ધાળુઓ આવવાની અપેક્ષા છે. ભક્તો માટે ફક્ત ઝાંખીના દર્શનની વ્યવસ્થા રહેશે. મંદિરના ગર્ભગૃહમાં કોઈને પણ પ્રવેશવાની મંજૂરી નહીં મળે. ધામમાં વૃદ્ધો અને અપંગો માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી પાન અને આધાર કાર્ડથી વેપારીઓ સાથે મોટી છેતરપિંડી આચરવામાં આવી છે. મુંબઈ પોલીસ ક્રાઇમ બ્રાન્ચે એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં આરોપીઓએ નકલી આધાર કાર્ડ અને પાન કાર્ડનો ઉપયોગ કરીને સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાની પ્રીમિયમ કાર ખરીદી હતી. આરોપીઓએ પહેલા રાજ્ય બહાર સ્થિત વેપારીઓના જીએસટી નંબરનો ઉપયોગ કર્યો. આ પછી તેઓએ બનાવટી પાન કાર્ડ અને આધાર કાર્ડ મળ્યા અને તે વેપારીઓના સિબિલ સ્કોર પણ ચેક કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફીમાં ગઈકાલે સૌથી ખતરનાક મેચ થવા જઈ રહી હતી. ચેમ્પિયન ટ્રોફીના ઇતિહાસમાં પહેલીવાર ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા એકબીજા સાથે ટકરાવવાનું આયોજન હતું. આ મેચ રાવલપિંડી સ્ટેડિયમ ખાતે બપોરે અઢી વાગ્યે શરૂ થઈ. બંને ટીમો આ ચેમ્પિયન ટ્રોફીમાં પોતાની પહેલી મેચ જીતીને આવી રહી છે. ઓસ્ટ્રેલિયાએ ઇંગ્લેન્ડને હરાવ્યો અને સાઉથ આફ્રિકાએ અફઘાનિસ્તાનને હરાવ્યો. ગઈકાલની મેચમાં વરસાદ ખલેલ પડે તેવી પણ આગાહી હતી અને વરસાદની શક્યતા સડસઠ ટકા માનવામાં પણ આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનું સપનું ચકનાચૂર થયું છે. ચેમ્પિયન ટ્રોફીમાં બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડની મેચ રમાઈ હતી, જેમાં ન્યૂઝીલેન્ડ જીતી ગયું છે. રાવલપિંડીમાં ન્યૂઝીલેન્ડે બાંગ્લાદેશને પાંચ વિકેટે હરાવ્યું. આ કારણે યજમાન પાકિસ્તાન ચેમ્પિયન ટ્રોફીમાંથી બહાર થઈ ગયું છે. પાકિસ્તાન ટુર્નામેન્ટની તેની પહેલી મેચ ન્યૂઝીલેન્ડ સામે હાર્યા પછી ભારત સામેની મેચ પણ હારી ગયો. આ ઉપરાંત પાકિસ્તાન અને બાંગ્લાદેશ ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેગા ડિમોલેશન શહેજાદ ખાન પઠાણનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગોમતીપુર વિસ્તારમાં ગેરકાયદેસર પિસ્તાલીસ જેટલા રહેણાંક મકાનો, એકસો ને પંદર કોમર્શિયલ દુકાનો, દસ ધાર્મિક બાંધકામોને દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસના આગેવાનો અને વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે ગોમતીપુર વિસ્તારની મુલાકાત લીધી. શહેજાદ ખાન પઠાણે કહ્યું કે સત્તાધારી પક્ષ દ્વારા વોટની રાજનીતિ માટે ચોક્કસ વિસ્તારોને ટાર્ગેટ કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન મંદિરો પર ખર્ચ કરશે એક અબજ રૂપિયા. પાકિસ્તાન સરકારે દેશમાં મંદિરો અને ગુરુદ્વારાના નવીનીકરણ અને સુંદરતા માટે એક મોટો માસ્ટર પ્લાન શરૂ કર્યો છે. આ યોજના હેઠળ આ ધાર્મિક સ્થળોને એક અબજ પાકિસ્તાની રૂપિયાના ખર્ચે શણગારવામાં આવશે અને નવીનીકરણ કરવામાં આવશે. આ યોજના હેઠળ આ ધાર્મિક સ્થળોને એક અબજ પાકિસ્તાની રૂપિયાના ખર્ચે શણગારવામાં આવશે અને સુંદર બનાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારે ભૂકંપના આંચકા આવ્યા હતા. ગઈકાલે પશ્ચિમ બંગાળના કોલકાતામાં વહેલી સવારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર પાંચ પોઈન્ટ એકની માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર બંગાળની ખાડીમાં હતું અને તેની ઊંડાઈ એકાણું કિલોમીટર નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુપહિયાનું મજેદાર ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે. બોલિવૂડ અભિનેતા ગજરાજ રાવની બીજી એક શાનદાર સિરીઝ દુપહિયા પ્રાઇમ વિડીયો પર સ્ટ્રીમ થવા જઈ રહી છે. દુપહિયાનું રસપ્રદ અને મજેદાર ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. દુપહિયા એક કોમેડી ડ્રામા છે જે કાલ્પનિક ગામ ધડકપુરની વાર્તા ઉપર આધારિત છે, જે નાના શહેરોની સુંદરતા, હાસ્ય અને નાટકનું અનોખું મિશ્રણ દર્શાવે છે. આ સિરીઝ આવતા મહિને સાત માર્ચે પ્રાઇમ વિડીયો ઉપર સ્ટ્રીમ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટડી કે વર્ક પરમિટ પર કેનેડા ગયેલા લોકો માટે આંચકો. કેનેડાએ તેના ઇમિગ્રેશન નિયમોમાં ફેરફાર કર્યો છે. નવા નિયમો હેઠળ સરહદી વિસ્તારોની સખ્તીમાં વધારો કરવામાં આવ્યો છે. ફાઇનાન્શિયલ એક્સપ્રેસના અહેવાલ મુજબ, જો બોર્ડર ઓફિસર સંતુષ્ટ ન હોય કે કેનેડા કે વ્યક્તિ કેનેડા છોડી દેશે, તેનો રોકાણનો સમયગાળો પૂરો થાય છે અથવા જો વહીવટી ભૂલના આધારે દસ્તાવેજો જારી કરવામાં આવ્યા હોય તો અધિકારી અભ્યાસ અથવા તો વર્ક પરમિટ રદ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદના ધર્મજ ગામમાં કમળાના સિત્યાસી કેસ નોંધાયા છે. આણંદ જિલ્લાના ધર્મજ ગામમાં કમળાએ કહેર વર્તાવ્યો છે. ધર્મજ ગામમાં કમળાના કુલ કેસની સંખ્યા સિત્યાસી ઉપર પહોંચી ગઈ છે. ગામમાં રોગચાળાની સ્થિતિને ધ્યાનમાં લઈને ઉચ્ચ અધિકારીઓ ગામમાં પહોંચ્યા હતા. હાલ ગામમાં આરોગ્ય વિભાગની અઢાર જેટલી જુદી જુદી ટીમો રોકી દેવામાં આવી છે અને આરોગ્યલક્ષી કામગીરી કરી રહી છે. આણંદના પેટલાદ તાલુકાના આ ગામ કમળાગ્રસ્ત થયું છે. ગામના અલગ વિસ્તારમાં કુલ પિસ્તાલીસો જેટલા અસરગ્રસ્તો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો છે. સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. આ માટે સુરત ટ્રાફિક પોલીસ વિદ્યાર્થીઓને મદદે આવી છે. વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં ન ફસાય તે માટે એક્શન પ્લાન તૈયાર છે. વિદ્યાર્થીઓને સમયસર જે તે સેન્ટર ઉપર પહોંચતા કરવા વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા ઊભી કરાઈ છે. સાથે વિદ્યાર્થીઓના કાઉન્સેલિંગ માટે બે હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક લાંચીયો અધિકારી ઝડપાયો છે. મહેસાણા જિલ્લાના ખેરાલુમાં વધુ એક લાંચીયો અધિકારી ઝડપાયો છે. ખેરાલુ મામલતદાર કચેરીના પુરવઠા શાખાના નાયબ મામલતદાર ધર્મેન્દ્ર કુમાર કનૈયાલાલ મહેતાએ લાંચ લેતા પકડી પાડ્યા છે. નાયબ મામલતદારને દસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. એસીબીને મળેલી બાતમીના આધારે એક જાગૃત નાગરિકની મદદથી છટકું ગોઠવવામાં આવ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.